જી હા ફ્રેન્ડ્સ, તમે જે જોઈ રહ્યા છો એ પુલાવ આજે આપણે બનાવીશું. તો તમને જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય એવો પુલાવ, અને તમે જો ટૂર પર જતા હો તો પણ તમે લઈ જઈ શકો છો. અને આ પુલાવ તમારો આખો દિવસ એવો ને એવો રહે, બગડે નહીં અને ખાવામાં પણ ટેસ્ટી. તો ચાલો બનાવીએ. આજે આપણે બનાવીશું સોયાબીન પુલાવ, સોયાવડી પુલાવ. તો ચાલો સોયાવડી પુલાવ બનાવવા માટે આપણે સૌપ્રથમ તો અહીંયા આપણે સોયાબીન લઈ લેવાના છે. સૌપ્રથમ તો આપણે ચોખાને લઈ લઈશું. તો અહીંયા આપણે ચોખા લઈ લઈશું, ત્રણસો ગ્રામ ઉપર આપણે ચોખા લઈ લઈશું. તમે જોઈ શકો છો આપણે ચોખા આપણે જે લીધા છે, બિરયાની ચોખા લીધા છે અને એને આપણે સારી રીતે આપણે ધોઈ લઈશું ત્રણ ચાર પાણીથી. એટલે ચોખાને પહેલાં જ તમારે એને ઘસી ઘસીને ધોઈ લેવા અને પછી જ્યારે આપણે પાણી ભરીએ, પલાળીએ એટલે આપણે એકદમ ચોખ્ખું પાણી, આપણે જે પીવાનું પાણી હોય અને એ પાણી આપણે ફરી ભરીને મૂકી દેવું. તો અહીંયા હું ચાર પાંચ પાણીથી આપણે એને ધોઈ લઈશું એટલે સરસ રીતે ચોખા આપણા પાણી અમે ભરીને મૂકી દઈશું અને એને આપણે જ્યાં સુધી મસાલા કરીએ ત્યાં સુધી એને પલાળવા મૂકીશું. ત્યાં સુધી હું તમને બતાવું છું. અહીંયા આપણે સો ગ્રામ સોયાબીન લઈ લીધી છે અને અહીંયા સોયાબીન એટલે કે સોયા વડી કહેવાય છે, સોયા ચંક્સ કહીએ છીએ. તો અહીંયા સોયાબીન વડી આપણે લઈ લીધી છે. એને પણ આપણે સરસ રીતે એકદમ ચોખ્ખી એવી ધોઈ લેવાની છે. એટલે એમાં પણ આપણે માટી ધૂળ હોય છે, કચરો, એટલે આપણે ચોખ્ખાઈનું પૂરું ધ્યાન રાખવું જોઈએ અને ચોખ્ખાઈથી બનાવવું જોઈએ તો આપણે એને બીમારી આ તે કશું આપણને થાય નહીં. તો ચાલો હવે આપણે એને બાફી લેવાની છે. તો પાણી ગરમ કરવા મૂકી દીધું છે, પાણી ઉકળી ગયું છે અને હવે આપણે અંદર વડી ઉમેરી દેવાની છે. એટલે હવે આપણે સોયા ચંક્સમાં આપણે મીઠું ઉમેરી દઈશું અને એને આ રીતે આપણે ચલાવીએ અને એક કે બે ઉભરા આવે એટલે એને આપણે આ રીતે એને પકાવી લેવાની છે. ફક્ત આપણે એને બહુ ઓછી જ પકાવવાની છે અને પછી આપણે એને ગેસ બંધ કરી દઈશું. આ રીતે એક ઉભરો આવે એટલે હવે આપણે એને ગેસ બંધ કરી દેવાનો છે. આ સમયે આપણે તો ગેસ આપણે બંધ કરી દીધો છે અને હવે એને આપણે લઈ લઈશું. એક આપણે કાણિયાવાળો વાટકો હોય એની અંદર આપણે ગાળી લઈશું અને મૂકી દઈશું. હવે આપણે મસાલા ભાત બનાવીશું, જે સોયાબીન ભાત. એમાં બે ચમચા આપણે તેલ લઈ લીધું છે અને બનાવીશું આપણે કુકરની અંદર. અહીંયા એક ચમચો આપણે મોટો ભરીને જીરું લીધું છે. એમાં વઘાર માટે અહીંયા આપણે તજના ટુકડા લીધા છે એક ઇંચ જેટલા. અને વઘાર માટે હવે અહીંયા આપણે જાવંત્રી લઈ લીધી છે અને અહીંયા આપણે ચક્કરફૂલ લઈ લીધું છે એક, અને બે તજ પત્તા આપણે લઈ લીધા છે. અને સાથે હવે આપણે એમાં મરી લઈ લઈશું આઠ દસ નંગ. અને હવે એને આપણે સરખો વઘારને ચલાવી લઈશું. તો આ રીતે વઘાર કરવાથી પુલાવ બહુ ટેસ્ટ લાગે છે અને સાથે થોડી હિંગ આપણે ઉમેરી દઈશું તો વઘાર આપણો પુલાવનો બહુ ટેસ્ટ લાગે. લીલા મરચાં બે નંગ કાપી લીધા છે. મીઠા લીમડાના પાન પણ હવે આપણે લઈ લઈશું. તો સરસ રીતે આ બધો પુલાવ મસાલાથી ભરપૂર એટલે બહુ ખાવામાં ટેસ્ટ લાગે છે. અને હવે આપણે ડુંગળીને ઉમેરી દઈશું. ડુંગળી પણ હવે આપણે એને સરખી એવી સોફ્ટ કરી લઈશું. આ બધો વઘાર આપણો એટલો સરસ બનાવીશું ને કે આપણો રાઈસ તો તમે જોશો ને કે તમે વારંવાર આ રીતે બનાવશો. અને હવે આપણે ડુંગળી પણ સંતળાઈ ગઈ છે તો ટામેટાને આપણે હવે ઉમેરી, તો બે નંગ ટામેટાં અહીંયા મેં ઝીણા સમારી લીધા હતા. તો ટામેટાને પણ હવે આપણે એને ડુંગળી ટામેટાં બધું સરસ રીતે હલકા એવા આપણે સોફ્ટ કરીશું. આ બધું આપણે અડધી અડધી મિનિટે પકાવીશું. અને હવે આપણે લસણ પેસ્ટ એક ચમચી લઈ લઈશું. તો તમે ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે બધું સંતળાઈ જાય એટલે સૂકા મસાલા આપણે અંદર ઉમેરી દઈશું. સૂકા મસાલામાં એક ચમચી હળદર, એક ચમચી ધાણા પાવડર અને દોઢ ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે. તે મીડિયમ તીખું પણ અંદર ઉમેરેલું છે. તો અહીંયા દોઢ ચમચી આપણે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે તમે તીખું હોય ઓછું કરી શકો છો. અને હવે આપણે આ મસાલો શેકાઈ જાય એટલે સોયા વડી આપણે જે બાફીને રાખી હતી, તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ એવી થઈ ગઈ છે. એને પણ હવે આપણે અંદર ઉમેરી દઈશું. તો હવે આપણે આ રીતે એને પણ આપણે અડધી મિનિટ માટે આપણે એને મસાલાથી કોટ કરીશું એટલે સરસ રીતે મસાલો પણ અંદર એ થઈ જાય, શેકાઈ જાય. અને હવે આ સમયે આપણે જે રાઈસ છે એને પણ હવે ઉમેરી દેવાનો છે. તો સરસ આપણો મસાલાથી વડી સરસ થઈ ગઈ છે. અને હવે આ સમયે આપણે રાઈસ તમને જોઈ શકો છો સરસ એવો પલળી ગયો છે, દાણો પણ સરસ તૂટી જાય છે. તો આ રીતે હવે આપણે એમાં ઉમેરી દેવાનો છે. અને હવે એને સરખી રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું. તમારે ધીમે ધીમે મિક્સ કરવું, નહીં તો તમારા ચોખા ભાંગી શકે છે. અને હવે તમારે હલકા હાથે જ તમારે એને મિક્સ કરતું જવું, બહુ ફાસ્ટ નહીં કરવું. અને હવે આ સમયે આપણે હવે પાણી ઉમેરી દઈશું.
તો પાણી પણ હવે અહીંયા આપણે જેટલા રાઈસ હતા એનાથી ઉપર થોડું પાણી આપણે લઈ લઈશું. તો આ રીતે એને આપણે બનાવીશું કુકરની અંદર સોયાબીન વડી પુલાવ. તો હવે એમાં આપણે આ રીતે સરસ એટલે મિક્સ કરી દીધું છે. પાણી પણ તમે જોઈ શકો છો, જેટલું આપણું ચોખાની ઉપર આવે એટલું પાણી આપણે લીધેલું છે, બહુ પાણી આપણે નથી લેવાનું. અને હવે આપણે મીઠું ઉમેરી દેવાનું છે સ્વાદ અનુસાર. તો અહીંયા ધાણા થોડા લઈ લીધા છે અને હવે આપણે એમાં એને થોડીવાર આપણે ચડવા દેવાનું છે. મીઠું અંદર ઉમેર જોઈતું તમારે એવું લેવું. મીઠું આપણે મિક્સ કરી દઈશું. જોઈ શકો છો કેટલો સરસ આપણો પુલાવ હજુ તૈયાર નથી થયો તો પણ કેટલો સરસ એવું લાગે છે. તો આ રીતે તમે પુલાવ બનાવશો તો તમે ખાવાનું તો એટલી મજા આવશે. તો એની સાથે તમે કઢી પણ ખાઈ શકો છો, કંઈ પણ તમે રાયતું છે કે કંઈ પણ તમે ખાઈ શકો છો. અને હવે એને આને એક મિનિટ માટે આ રીતે એને ખુલ્લામાં આપણે એને એને ચડવા દેવાનું છે. થોડા ધાણા આપણે કરી નાખી દઈશું અંદર અને આને અડધી મિનિટ માટે તમારે ખુલ્લામાં એને આ રીતે પકાવવાનું છે. એટલે આપણો રાઈસ સરસ મસાલાથી કોટ થઈ જાય અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે અને સુગંધ તો એટલી સરસ આવી રહી છે ને કે તમને બનતો હોય ને ત્યારે જ તમને ખાવાનું મન થઈ જાય. તો સોયાબીન રાઈસ પુલાવ. અને હવે આપણે કુકરને બંધ કરી દઈશું. તો હવે એમાં કુકરને બંધ કરી અને એક કે બે વિસલ આવે એટલે આપણે એને ઉતારી લઈશું. તો હવે આપણું વિસલ તૈયાર થઈ ગયું છે અને હવે કુકર આપણું ઠંડુ પડે એટલે એને ખોલીને આપણે ચેક કરી લઈશું. કુકર ઠંડુ થઈ ગયું છે અને ખોલીને હવે આપણે ચેક કરીએ તો જો વાવ, કેટલો સરસ આપણો soybean pulao, soybean rice, soybean chunks rice, તો પુલાવ આપણો તૈયાર છે. તો છે ને મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો. તો હું તમને નજીકથી બતાવું છું. તો છે ને એક એક દાણો આપણો છૂટો અને ખાવાનું પણ બહુ ટેસ્ટી. તો આ વડી પણ હું તમને બતાવું છું, soya chunks વડી. તો આ આની સાથે તમે બધા જ રાઈસ તમે ભૂલી જશો, એટલો ટેસ્ટી બને છે કે ખાવામાં. અને હું તમને છૂટો કરીને પણ બતાવું છું. જોતાં જ તમે રાઈસ કેટલો સરસ એવો દેખાય છે, મસાલાથી ભરપૂર soya chunks વડી. તો મિત્રો, તમને જો આ રેસીપી પસંદ આવી ગઈ હોય તો લાઈક કરજો, અને મિત્રો, ચેનલમાં નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને મારા આ રેસીપી પસંદ આવી જાય તો વિડીયોમાં તમે નવા આવ્યા હો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં તમે શેર કરજો. તો છે ને મિત્રો, સોયાબીન રાઈસ, સોયાબીન પુલાવ.